દુનિયામાં એવી ઘણી અનોખી વસ્તુઓ છે જેને જોઈને નવાઈ લાગે. આજે એક એવા જ માર્કેટ વિશે વાત કરીએ જે પાણીની વચ્ચોવચ્ચ ભરાય છે, જેને floating market કહેવામાં આવે છે. આ floating market થાઇલેન્ડની અનોખી ઓળખ છે. પ્રાચીન સમયમાં થાઇલેન્ડમાં જળમાર્ગનો ઉપયોગ પરિવહન અને વેપાર માટે થતો હતો, જેના કારણે ત્યાંની નહેરો ઉપર માર્કેટ વિકસિત થયું. અહીં નહેરો અને નાની નદીઓ પર દુકાનો સજાવવામાં આવે છે. દુકાનદાર હોડીમાં તાજા ફળો, શાકભાજી, ફૂલ અને મસાલા જેવી વસ્તુનું વેચાણ કરે છે. કેટલાક ગ્રાહકો કિનારા પર રહેલી હોડીઓમાંથી સામાન ખરીદે છે, તો કેટલાક વેપારીઓ કિનારા પાસે હોડી લાવી અને લોકોને સામાન આપી જાય છે. રોચક વાત તો એ પણ છે કે કેટલાક લોકો ભાડેથી હોડી કરી અને નદીની વચ્ચોવચ્ચ સામાન ખરીદવા જાય છે. હકીકતમાં માર્કેટ અદ્ભુત છે. થાઇલેન્ડના ઘણા વિસ્તારોમાં નહેરો અને નદીઓની પ્રણાલી છે, જેના કારણે શરૂ થયેલું માર્કેટ આજે પણ ઘણી જગ્યા પર ભરાય છે. Floating market થાઈ સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ છે, જે પ્રાચીન સમયની જીવનશૈલીને ઉજાગર કરે છે. અહીંના મુખ્ય ફ્લોટિંગ માર્કેટની વાત કરીએ તો Damnoen Saduak market, Amphawa floating market અને તલિંગ ચાન માર્કેટ ફેમસ છે. આ માર્કેટ ફક્ત ખરીદ વેચાણ માટે નહીં, પરંતુ ફોટોગ્રાફી અને શાંતિની મુસાફરી માટે પણ ફેમસ છે. આજની તારીખે ઘણા પર્યટકો અહીં આનંદ ઉઠાવે છે.